આજે બે બે મહંતો આવ્યા, એક ગજાનન મહારાજ અને એક સાંઈ બાબાને આશીર્વાદ મળી ગયા હતા. આપણો આવતા વર્ષનું અન્ન ક્ષેત્ર અને ઉષામાં પૂરી અન્નપૂર્ણા માતાજીની પ્રસાદ આવી તો આપણું કાર્ય આજથી જ સફળ છે. તો મહાત્માઓને ફરીથી પ્રણામ કરીએ અને વિનવણી કરીએ કે તમારા આશીર્વાદ અહીંયા હંમેશા રહેવા જોઈએ. તો એકવાર મહાત્માઓને આપણે વિદાય આપીએ, પ્રભુનું નામ લઈને વિદાય આપીએ. તો બધા ભાવ અને શ્રદ્ધાથી ગાય. શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
જય રઘુનંદન જય સિયા રામ.
જય રઘુનંદન જય સિયા રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
રઘુપતિ રાઘવ રાજા રામ.
રઘુપતિ રાઘવ રાજા રામ.
પતિત પાવન સીતારામ.
બોલો પતિત પાવન સીતારામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
જય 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 હનુમાન ગોસાઈ.
જય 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 હનુમાન ગોસાઈ.
કૃપા કરો ગુરુદેવ કી નાઈ.
કૃપા કરો ગુરુદેવ કી નાઈ.
શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
તુમ્હારો ભજન રામ કો પાવે.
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 જન્મ જન્મ કે દુઃખ વિસરાવે.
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 શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
નાસે રોગ હરે સબ પીરા.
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 જપત નિરંતર હનુમત વીરા.
જપત નિરંતર હનુમત વીરા.
જપત નિરંતર હનુમત વીરા.
જપત નિરંતર હનુમત વીરા.
શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો શ્રી રામ
ચંદ્ર ભગવાન કી જય.
પવન સુત
હનુમાન કી જય.
બોલો સદગુરુ
સાઈનાથ મહારાજ કી જય.
તો જ્યારે શિરડીની અંદર એ બાબા દ્વારકામાઈમાં આ રામનું નામ હંમેશા લેવાડતા, દુખી ભક્તો એમની પાસે આવતા તો હંમેશા એ કહેતા કે હે ભક્તજનો, આ દુનિયાની અંદર તમે ગમે ત્યાં જહો, ગમે તે કરો, પણ જ્યાં સુધી માયાપતિનો આશરો પકડવામાં નહીં આવે, ભગવાનનું ચરણ પકડવામાં નહીં આવે, તો ત્યાં સુધી તમને જીવનમાં આરામ મળવાનો નથી. એટલે એ દ્વારકામાઈની અંદર ધૂન ગાઈ રામનું નામ લીધું, તો એ રામના નામથી પથ્થરો પણ, આપણને બધાને ખબર છે કે રામના નામથી તો પથ્થરો પણ તરી ગયેલા. તો આપણે તો બધા મનુષ્યો છે, તો આની ભક્તિથી આપણે તરી જવું એમાં કોઈ પણ સંશય નથી. પણ જ્યારે સદગુરુના હસ્ત સ્પર્શની જ્યાં વાત આવે કે સદગુરુ એકવાર માથા પર હાથ મૂકે તો તેમના ચારેય પુરુષાર્થ, ધર્મ, કામ, મોક્ષ અને વણ માંગીએ મળી જાય આપણને. માણસ ગમે તેવો દુઃખી હોય, ગમે તેવા દુઃખમાં સબડતો માણસ એકવાર સદગુરુના ચરણમાં જાય તો આ બધી વસ્તુઓ વણ માંગીએ એ પૂરાઈ જાય અને માણસો ચિંતા મુક્ત થઈ શાંત અચલ મન તેમનું બની જાય. અને એકવાર માણસ એમના સાનિધ્યમાં જઈને શાંત બની જાય, એમના રોગો, પાપ, તાપ અને સંતાપ મટી જાય. ઘણા ભક્તોનો અનુભવ છે. જે તે સમયે શિરડીમાં બાબા એ દ્વારકામાઈમાં રહેતા, તો પહેલાં તો એમને કોઈ માનતું નહીં, બધા એ એની મસ્તીમાં મસ્ત રહેતા. પણ જેમ સારા માણસો જે જગ્યાએ રહે તો ત્યાં નબળા માણસો પણ એ સહજ રીતે રહે, કારણ કે કુદરતે વ્યવસ્થા એવી કરેલી છે કે દિવસની સામે રાત, સુખની સામે દુઃખ, ઝેરની સામે અમૃત. જો આ વ્યવસ્થા જો નહીં કરવામાં આવે તો આ સંસાર ચાલતો નથી. એટલા માટે એ કુદરતે આ વ્યવસ્થાઓ કરેલી જ છે. તો ત્યાં દુર્જન લોકો પણ, કુલકર્ણી જેવા દુર્જન લોકો પણ ત્યાં હતા અને બાઈજામાઈ જેવા પ્રેમ રાખનારા, એમને બાબા બાઈજામાઈ કહેતા. એ એટલી દયાળી બાઈ હતી, એ તાત્યા કોટિલની માય હતી. એ માઈને દીકરો સમયાંતરે એ તાત્યા કોટિલનો બાપ પણ હતો, પણ સમયાંતરે રોગને આધીન થયો અને મૃત્યુ પામ્યો. પણ આ બાઈને, આ વાઈજામાઈને એ બાબા પર બહુ ભરોસો, એમના પર બહુ માયા કે એમના માટે રોટલો મારો, એમને એ દીકરો માનતા.
ઘણીવાર લોકો દુખી કરે એટલે રાહતાની અંદર જે જંગલ હતું, બાવળના સાંયે કે એવો ધ્યાનમાં મસ્ત બેહી રહે. અને એમના રૂપનું જો વર્ણન કરવામાં આવે તો ત્યાં એક ચોકદાર હતો, એક ચોકીદાર. તો એમની માઈ વર્ણન કરતી કે આ છોકરાને ખાલી જોઈ, એ 16થી 20 વર્ષનો યુવાન કે ખાલી જોઈ એટલા માટે એને પર માયા લાગવા મળે. તો એનું રૂપ, એમનું નાક અણીદાર અને એટલો સરસ એ દેખાવડો હતો, લાંબો, અને એમનો દેખાવ એટલો સરસ હતો અને એમની મસ્તીમાં એ મસ્ત રહેતો હતો. પણ એ વાયજામાઈને એમના પર અગાધ સ્નેહ હતો. કારણ કે આ દુનિયાની અંદર આપણે તે દિવસે જેમ ચર્ચા કરી કે માય જેવું આ દુનિયામાં કોઈ પાત્ર નહીં મળે. એમનો માનેલો દીકરો, પણ દીકરા કરતાં પણ એમ તો એમનો પોતાનો દીકરો તો તાત્યા હતો, પણ એના કરતાં પણ બાબા પર એમને વિશેષ પ્રેમ હતો. કારણ કે જે ભ્રમ છે એને જોતાં પણ માણસોનો ભ્રમ ભાંગી જાય, એમના પર સહજ રીતે માયા બેસી જાય. એટલા માટે આ વાયજામાઈને એને પર એટલો બધો પ્રેમ હતો કે એ જ્યારે રોટલા લઈને જતી, પહેલાં તો એમને શોધવો પડે, શોધવા પડે અને પછી એ ધ્યાનમાં બેઠેલો રહી તો ત્યાં સુધી એ બેસી રહી. કેટલો દિવ્ય અને અગાધ પ્રેમ હશે. અને આજની પરિસ્થિતિ જોવા જાય તો આ વસ્તુઓ ધીમે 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 નિર્મૂળ થતી ગઈ કે એક માય એવું પાત્ર છે કે જ્યાં સુધી દીકરો નહીં ખાય ત્યાં સુધી માય ખાતી પણ નથી. તો વારંવાર પ્રવચનોની અંદર એટલા માટે માય બાપના ઉલ્લેખો વધારે આપવું પડે કે જેની આજે આ સમાજની અંદર જરૂર છે. માય બાપો દુઃખી છે તો એની કાળજી આપણે નહીં રાખવું તો કોણ બીજું રાખે? અને કુદરતનો એક નિયમ છે કે જેવું વાવહે, જે તમે વાવહે એ જ તમને એકને એક દિવસે ઊંઘીને મળે. એટલે જેવી કરણીઓ માયબાપ પ્રત્યેની ફરજો આપણે રાખેલી હશે તો તેવી જ આપણા છોકરાઓના માનસપટ પર અસર થશે. આપણે સેવા કરેલી હશે તો એમના માનસપટમાં એ સહજ ભાવ રીતે ઉતરી જશે. અને જો આપણે એમને રસ્તો દેખાડેલો હશે તો એકને એક દિવસે એ રસ્તે આપણે પણ પડવું પડે. કારણ કે ભગવાનની કરણીઓમાં કોઈ પણ જાતનો ભેદ આવતો નથી. તમે વેંગણ રોપ્યા તો ત્યાં વેંગણ જ લાગે, તમે આંબો વાવ્યો તો ત્યાં આંબો જ કેરી જ મળે, અને જ્યાં બાવળ વાવ્યો તો ત્યાં કાંટા સિવાય કંઈ મળતું નથી. એટલા માટે બીજ લાખે, જેમ પથ્થર પર બીજ લાખવામાં આવે તો એ ઊંઘતા નથી, એને તો ખેતર ખેડીને પછી બીજ લાખે તો ઊંઘીને એ મિષ્ટ ફળ આપણને મળે. તો શિરડીની અંદર આવી બાઈનો આ પ્રેમ હતો, એમની સાથે એક અલૌકિક નાતો હતો. પણ જ્યારે સમય આવ્યો, જ્યારે એ બાઈજામાએ ખાલી ને ખાલી બાબાને રોટલા ખવડાવેલા, બધા ધ્યાન આપજો, એ અન્નદાન કરેલું, મહાત્માઓને ખવડાવેલું, તો એક ને એક દિવસે એનું ફળ એ બાઈજામાઈના દીકરાને મળ્યું. જુઓ, આ દુનિયાની અંદર માણસ સત્કર્મ કરે, માણસ પુણ્યનું કામ કરે, પૈસા કમાવા કરતા માણસો પુણ્ય કમાય તો એના પરિવારનું પણ કલ્યાણ થાય. તો એ જ્યારે એમના છોકરાને, એ તાત્યા કોટે પાટીલને જ્યારે અંત સમયે જ્યારે ક્ષયનો રોગ થયો અને મોઢામાંથી લોહી નીકળવા માંડ્યું, ખાંસી થઈને એમનું જે મૃત્યુ હતું એ સાંઈ બાબાએ લઈ લીધેલું. જુઓ કે માણસોએ ખાલી સંતો મહાત્માઓનું કોઈને કરેલું અન્નદાન, કોઈની કરેલી સેવા એ આવામાં પણ પરિવર્તિત થઈ જાય. પોતાના છોકરાનું મૃત્યુ પણ જે માથે ચડાવીને જાય એનું નામ સાંઈ. ને તો આ જગતના લોકો તો માણસો આખી જિંદગી તેની સેવા કરે અને જ્યારે સમય આવે અને જેમણે તેમને ઊંચે લાવેલા હોય અને એ કદાચ મૃત્યુ પામે તો આ દુનિયાના સ્વાર્થી માણસો તેના મયતોમાં પણ જવા માટે તૈયાર નથી. આટલીક વારનું ખાલી કામ છે. એટલા માટે સાંઈ બાબાએ શીખવેલું કે કોઈએ આપણી સેવા કરેલી હોય તો એના સમયાંતરે આ બદલો વાળી જ આપવા જોઈએ, તો જ એ ઋણ આપણા પરથી ફીટી જાય, નહીં તો પાછું આવી રહેવું પડે. તો એની સાથે સાથે એ અન્નદાનનું પણ મહત્વ સમજાવેલું કે જ્યાં અન્નદાનની વાત આવે તો મહાત્માઓ સરસ આપણને આશીર્વાદ આપી ગયા કે આવતા વર્ષથી એ સરસ રીતે અન્નદાન અહીંયા રોજ ચાલુ થશે અને રોજ આપણે વિષ્ણુ સહસ્ત્રના પાઠ પણ કરવું. પણ અન્નની જ્યારે વાત આવે તો ત્યારે એ વારંવાર કહેવા એટલા માટે પડે કે એ સાંઈ બાબાના મોટા ભાઈ સેગાંવની અંદર એ મહાત્મા જ્યારે નાની વયે પ્રગટ થયા, જેમ શિરડીમાં સાંઈ બાબા પ્રગટ થયા એવી રીતે એ સેગાંવની અંદર ગજાનન મહારાજ પણ બાળ વયે એ પ્રગટ થયેલા. ભાસ્કર પાટીલને ત્યાં આવો પુણ્યતિથિનો કાર્યક્રમ ચાલ્યા કરતો હતો. જેમ આપણે ત્યાં આપણે પુણ્યતિથિ ઉજવીએ અને અન્નદાન બધાને જમાડીએ, તે પછી ચાહે ભજનવાળા આવે કે સત્સંગવાળા આવે, તો જમાડવાની એક પરંપરા છે. માણસોને જમાડે એટલે અંદરથી એક ઓડકાર નીકળે અને એના માટે આ આપણે બધા જમાડતા હોય. તો એ ભાસ્કર પાટીલને ત્યાં એ પુણ્યતિથિ હતી, બધાને જમાડતા હતા, પણ બધા જમીને બાજ લાગતા હતા. તો જ્યાં બાજ લાખેલી તો ત્યાં આ નાનો છોકરો એ બાજ કાઢીને અંદરથી દાણા વણતો હતો. દાણા કાઢી કાઢીને.